Ankleshwar તાલુકાના પીરામણ ગામની પ્રાથમિક શાળામાં આજે એક હૃદયવિદારી ઘટના સામે આવી છે, જ્યાં રમતમાં વ્યસ્ત 6 વર્ષના બાળક હાર્દિક વસાવાના માથા પર લોખંડનો રેક પડી જતા ગંભીર ઈજા પહોંચી હતી. વધુ સારવાર પૂર્વે જ બાળકનું દુઃખદ મૃત્યુ થતાં સમગ્ર પીરામણ ગામ શોકમગ્ન બની ગયું છે. મળતી માહિતી મુજબ, પીરામણ ગામના રહેવાસી સુખદેવ વસાવાનો પુત્ર હાર્દિક વસાવા શાળાની બાલવાટિકા વર્ગમાં અભ્યાસ કરતો હતો. બપોરના સમયમાં શાળાના કમ્પાઉન્ડમાં રમતા વખતે એક લોખંડનો રેક અચાનક હલાઈ જતા સીધો બાળકના માથા પર પડ્યો, જેને પગલે ગંભીર ઈજા થઈ હતી. શિક્ષકો અને સહપાઠીઓ તાત્કાલિક દોડી આવ્યા અને બાળકને પ્રાથમિક સારવાર માટે નજીકની એચએમપી હોસ્પિટલ લઈ જવાયો, જ્યાંથી વધુ સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલ ખસેડાયો, પરંતુ ત્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો. ઘટનાને લઈ શાળાના સંચાલકોની બેદરકારી સામે ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ, શાળાના મેદાનમાં મુકાયેલ રમતગમતના સાધનો કોઈપણ પ્રકારના સુરક્ષા મર્યાદા વગર ખુલ્લા મુકાયા છે. લોખંડનો રેક પણ જમીનમાં બિના મજબૂત રીતે ખુલ્લા મુકાયેલ હતો, જે બાળક માટે ઘાતક સાબિત થયો. બનાવની જાણ મળતા જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે. હાર્દિકના મોતથી વસાવા પરિવાર પર દુઃખનો પહાડ તૂટ્યો છે. સમગ્ર પીરામણ ગામમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. સ્થાનિકો શાળા સંચાલન સામે ગુસ્સો વ્યક્ત કરી રહ્યા છે અને યોગ્ય કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. ગ્રામજનો અને સમાજસેવકો શિક્ષણ વિભાગ અને જિલ્લા તંત્રને અનુરોધ કરી રહ્યા છે કે એવા બેદરકાર શાળા સંચાલકો સામે કડક પગલાં લેવા જોઈએ અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને તેની કાળજી લેવાય.